ગુજરાતની અંદર ચારે તરફ ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. એ વલસાડનો વિસ્તાર હોય કે ગોધરાનો વિસ્તાર હોય કે ખેડા જિલ્લાનો વિસ્તાર હોય. આજે કમનસીબીથી આપને જણાવવા જઈ રહ્યો છું કે ખેડા જિલ્લાના માતર તાલુકાનું હૈદરાબાદ ગામ અને એમાં એક વ્યક્તિને શંકા કરવામાં આવી એક વ્યક્તિ પર કે હું માટી કાઢું છું એનું એ ધ્યાન રાખે છે, અને એવી શંકાના આધારે એ વ્યક્તિને ફોન કરીને બોલાવવામાં આવે છે અને તેને ઢોર માર મારવામાં આવે છે. આજે આ વ્યક્તિ દવાખાનામાં છે, પરંતુ આ સમગ્ર બાબતના પડઘા હૈદરાબાદ ગામની અંદર ખૂબ ઘેરા પડી રહ્યા છે. વર્ષોથી ભાઈચારાથી સાથે રહેતા આ ગામની શાંતિને ડોળવાનો કોઈક વ્યક્તિએ પ્રયાસ કર્યો છે. એ પ્રયાસને કોઈ પણ સંજોગોમાં સાખી ના લેવાય એવી ગામ લોકોની લાગણી અને માંગણી છે. આપણી સાથે આજે ગામના ભૂતપૂર્વ સરપંચશ્રી જ્યારે બેઠા છે ત્યારે આ ગામની ભાઈચારાની લાગણી અને માંગણી શું છે તે અંગે તેમની સાથે વિગતે ચર્ચા કરીશું. સરપંચશ્રી, આ બનાવ જે બન્યો તે વખોડવા લાયક છે અને તેના અંગે આપ શું કહેવા માંગો છો?
આ બનાવ બન્યો અમારા ગામમાં દુઃખદ ઘટના બની છે અને આવું કદી બન્યું નથી. અને અમારા જે ગામમાં જે અમારા જે કાકાના જે ભાઈ છે એને હુમલો કરે એ ખોટી વાત છે અને અત્યારે વાતાવરણ ગામનું ડરે જાય એવો પ્રશ્ન થયો છે અને એને સરકાર તરફથી કોઈ સારો કોઈ પક્ષને ન્યાય મળે એ અમારી લાગણી દુભાઈ નહીં અને જેને સચોટ પગલાં લેવામાં તંત્ર તરફથી એ અમારી રજૂઆત છે.
આજથી કેટલાક સમય પહેલા જ્યારે ગામની ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત થઈ ત્યારે સરકાર દ્વારા આ ગ્રામ પંચાયત સમરસ બન્યું હતું અને જ્યારે સમરસ બન્યું ત્યારે ગામના હિન્દુ લોકોની લાગણી હતી કે અમારા ગામની અંદર વિકાસ થાય અને મુસ્લિમો પણ અમને સહકાર આપે. એ સહકારની ભાવનાથી અઢી અઢી વર્ષની વહેંચણી કરવામાં આવેલી અને આપણી સાથે રહેલા સરપંચ પણ એ સમયે સૌપ્રથમ સરપંચ તરીકે પદ નિભાવેલું. ત્યારે ગામના ગોચરનો પ્રશ્ન એ કોઈ બન્યો નહોતો અને હવે જ્યારે ગોચરના પ્રશ્નની બાબત આવે છે અને ગોચરના પ્રશ્ન અંગે કોઈ લડત આપે છે ત્યારે આ લડતમાં આપણે પૂછીએ સરપંચને કે ગામ લોકોનો સહયોગ કેવો રહેશે?
હવે ગામ લોકોનો સહયોગ પહેલાં તો આવું કંઈ બન્યું નહોતું અને પણ હવે જે બને એટલે લોકશાહીનો ઉપયોગ લોકો જેમ કે ભાઈ જાગૃતતા અત્યારે પ્રજા થઈ જાય અને એમ કે રજૂઆત કરે તો કે આવું થાય તો એને અમે આવું કોઈ આમ માર મારે નિશાને બનાવે છે એટલે લોકો પબ્લિક ગભરાય કોઈ રજૂઆત કરે તો.
આપણે જોયું તે પ્રમાણે હૈદરાબાદ જેવા નાના ગામની અંદર પણ માટી ચોરી થતી હોય અને એ માટી ચોરીના જે ચોરો હોય એ લોકો બેફામ બન્યા હોય તો હવે સમય આવી ગયો છે પોલીસ તંત્ર માટે, સરકારના જવાબદાર તંત્ર માટે કે જો આવા માટી ચોરીમાં કોઈ પણ વ્યક્તિઓ સંડોવાયેલા હોય તો તે લોકોની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
ચૂંટણી આચારસંહિતા ચાલતી હોય અને કોઈ પણ વ્યક્તિ કાયદો હાથમાં લે અને એક તરફ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી એવું કહેતા હોય કે કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો, તો અમે આ માધ્યમથી હર્ષ સંઘવીને પણ કહેવા માંગીએ છીએ કે ખરેખર આ ગામની અંદર કાયદાનો સાચો ઉપયોગ થાય અને પબ્લિકને કાયદાનો ફાયદો થાય એવી કલમો સાથે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી આ માધ્યમથી અમારી વિનંતી છે. શું નામ છે ભાઈ આપનું અને બનાવમાં શું બન્યું હતું?
મારું નામ જતીન કુમાર કનુભાઈ ચૌહાણ છે. હું હૈદરાબાદનો જ રહેવાસી છું. દેગામ ગામપુરાથી અમે હૈદરાબાદ તરફ બાજુમાં આવતા હતા રાત્રિના સમયે. ત્યાં ગૌચરમાં કંઈક ખોદકામનું કામગીરી ચાલુ હશે. ત્યાંના જે ભૂતપૂર્વ જે સરપંચ છે એમને મને રાત્રે એ સમયે ફોન કર્યો કે તમે રાત્રિના સમયે મારા ખેતરો, મારા જે વાડી બાજુ તમે કે ખેતરોમાં ચેક કરવા માટે આવો છો કે એ બાબતે એમને ફોન કર્યો. ફોન કરીને રૂબરૂ અમને ત્યાં આગળ બોલાયા ફોન કરીને, અને જે મણિભાઈ છે એને કીધું કે તમે તલાટીને 2 દિવસ પહેલાં પણ રજૂઆત કરેલી, મારા કામગીરીની તમે દેખરેખ રાખો છો, તે બાબતે મણિભાઈ ઉપર જાનલેવા હુમલો કરવામાં આવ્યો છે.
આ હુમલાની અંદર મણિભાઈ પર કોણે હુમલો કર્યો અને હુમલો કેવી રીતે કરવામાં આવ્યો?
ભૂતપૂર્વ સરપંચ હસન મિયા, એમનો જે છોકરો છે એનું નામ તો નથી ખબર, ફિરદોસ કરીને છે. પછી એમનો જમાઈ અને એમના ભાઈનો, એમનો ભાઈ મોહમ્મદ, મોહમ્મદનો છોકરો અને એમનો જમાઈ પણ છે અને બીજા પણ થોડા ઘણા છે.
આ હુમલામાં કોઈ હથિયારોનો ઉપયોગ કરવામાં આવ્યો કે ગરદાપાટુનો માર મારવામાં આવ્યો કે હાથથી માર મારવામાં આવ્યો?
ગરદાપાટુનો માર મારવામાં આવ્યો છે.
આ હુમલા બાદ આપે શું કર્યું?
હુમલા બાદ જે મણિભાઈ છે તેમને બાઇક ઉપર ઘરે લઈ ગયો તો થોડીક જ વારમાં 108ને ફોન કરીને 108 બોલાવી લીધી. નડિયાદ સિવિલમાં અત્યારે ટ્રીટમેન્ટ કરાવે છે.